ભરૂચ જિલ્લામાં વધુ એક કબૂતરબાજી એટલે કે બોગસ સર્ટીના આધારે યુવતીને યુકે મોકલવાનું કૌભાંડ બહાર આવ્યું હતું. આ અંગે જિલ્લા પોલીસ વડાએ ગઈકાલે પત્રકાર પરિષદ સંબોધી હતી. મળતી માહિતી મુજબ, વડોદરા જિલ્લાના કરજણ તાલુકામાં આવેલા વલણ ગામની મૂળ વતની રિઝવાન ઇસ્માઇલ મેદાના હાલ યુકેમાં છે. આ દરમિયાન ભરૂચ જિલ્લામાં જંબુસર ખાતે રહેતી તસ્લીમા બાનુ ઇસ્માઇલ કારભારીને યુકે જવું હોવાથી તે કોઈપણ રીતે ત્યાં જવા માટેની ફિરાકમાં હતી. તે દરમિયાન તે રિઝવાનના સંપર્કમાં આવતા તેણે રિઝવાન મેદા સાથે ખોટા લગ્નના પુરાવા ઊભા કર્યા, બોગસ લગ્ન નોંધણી સર્ટી બનાવ્યું અને જે બાદ રિઝવાન મેદાના એજન્ટ સોએ દાઉદ ઇખરિયાને ફોન કરી પોતાની પત્ની તરીકે તસ્લીમા બાનુની યુકે વિઝાની એપ્લિકેશન કરવા જણાવતા વર્ષ બે હજાર ચોવીસમાં જાન્યુઆરી મહિનામાં તસ્લીમા બાનુએ તેના લગ્નનું ખોટું સર્ટી અને એજન્ટ પાસે રજૂ કરી સોએ સોએબે યુકેના ડિપેન્ડન્ટ વિઝાનું ફોર્મ ઓનલાઈન ભર્યું હતું, જે આધારે રિઝવાન મેદાએ યુકે બોલાવી હતી. અરસામાં તેની સાથે બોગસ લગ્નના આધારે તસ્લીમા બાનુએ યુકે લઈ જવાના બદલામાં રૂપિયાની લેતી દેતીનો વ્યવહાર નક્કી કર્યો હતો. તે અરસામાં કોઈ કારણસર તેને મનદુખ થતાં રિઝવાન મેદાએ તેના પરિચિત મિનહાઝ યાકુબ ઉગરાદાર મારફતે પોલીસ મથકમાં અરજી રૂપે ફરિયાદ આપી હતી. જોકે તેના બચવા માટે તસ્લીમા બાનુના સગ્ગાભાઈ ફૈઝ ફૈઝલ ઇસ્માઇલ કારબારી તેમજ સાજિદ કોઠિયા નામના વકીલે રિઝવાન અને તસ્લીમાનું ભરૂચ કોર્ટમાં છૂટાછેડા થયાનું બોગસ જજમેન્ટ રજૂ કર્યું હતું. સમગ્ર ઘટના પાલિસ પોલીસ મથકમાં આવતા પીઆઈ એઆઈ ચૌધરીએ આ મામલે ફરિયાદ નોંધી હતી અને એએસઆઈ દિનેશ તેમજ કોન્સ્ટેબલ નટવરની મદદથી મામલાની ઝીણવટભરી તપાસ એકત્રિત કરવામાં આવી હતી. ઘટનાને પગલે તપાસ કરતા તમામ આરોપીઓ હાલમાં વિદેશમાં હોવાનું, એટલે કે યુકેમાં હોવાનું જાણવા મળ્યું હતું. રિઝવાન મેદા, તસ્લીમા બાનુ કારબારી તેમજ ફૈઝલ કારબારી ત્રણેય યુકેમાં છે, જ્યારે એડવોકેટ સાજિદ કોઠિયા હાલ કેનેડા જતો રહ્યો છે. ત્યારે પાલિત પોલીસે ખોટા દસ્તાવેજના આધારે ડિપેન્ડન્ટ વિઝા મેળવવા અને તેની વિગતો બ્રિટિશ હાઈ કમિશનર તેને એસેમ્બલીને મોકલી છે. ત્યારે આ અંગે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ તેની વિગતો આપી હતી.
પાલેજ પોલીસ સ્ટેશન દ્વારા એક ખૂબ જ મહત્વપૂર્ણ ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો છે અને તેના અનુસાર એક એફઆઈઆર નોંધવામાં આવી છે કે જેમાં યુકે ખાતે નાગરિકોને લઈ જવામાં આવે છે અને ત્યાં તેમના ખોટા સર્ટિફિકેટ બનાવી, ખોટા લગ્નના પ્રમાણપત્ર ઊભા કરી અને ત્યારબાદ ખોટા લગ્નના અને ડાયવોર્સના કાગળ ઊભા કરી અને તેમને ત્યાં નાગરિકતા ઊભી કરતી એક ટોળકીનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ ટોળકીના મુખ્ય સૂત્રધાર એવા કે રિઝવાન ઇસ્માઇલ મેદા અને તેમના ખોટા લગ્ન કરાવેલા એવા તસ્લીમાબાનુ ઇસ્માઇલ કારભારી વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. આ ટોળકી દ્વારા પોતાના ભાઈ એટલે કે ફૈઝલ ઇસ્માઇલ કારોબારીને પણ આ જ પ્રકારે ખોટા સર્ટિફિકેટ બનાવીને લઈ જવામાં આવ્યા છે. તેમના એડવોકેટ કે જે હાલમાં કેનેડા ખાતે રહે છે એવા સાજિદ કોઠિયાને પણ આ એફઆઈઆરમાં સામેલ કરવામાં આવ્યો છે કે જેમણે અહીંયા જ ભરૂચ કોર્ટના ખોટા ઓર્ડરો બનાવી અને ખોટા ઓર્ડરોના આધારે પોતાના લગ્નના નોંધ અને ત્યારબાદ લગ્નના જે ડાયવોર્સ માટેના એમ લોકોએ પોતાના કાગળકા બનાવેલા હતા. આ ટોળકીને વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. સાથે સાથે બ્રિટિશ હાઈ કમિશન અને એની એમ્બેસીને પણ પ્રોપર ચેનલ મારફતે આની જાણ કરવામાં આવશે અને આ ટોળકી આ સિવાય પણ જો કોઈ પણ જગ્યાએ આખા જિલ્લામાં કોઈ આવો ગુના આચરેલા હશે તો તેની પણ હાલમાં જે છે એ પૂછપરછ અને ત્યારબાદ છે એની આગળની કાર્યવાહી કાયદેસરની ચાલુ છે. Thank you.
Call करें अभी eight seven double three zero five double three six four पर या nine four two six eight eight nine five six zero पर।
Himalaya Enterprises, Jio Mart Digital Bharuch.